અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
તમારી સો ટકા વાત સાચી માલિક. આ એડા આપણા વધે જ ગયા ઈ. આ ઠેસર આવે ને એની હું વાટ જોઉં. ઠેસર આવે એટલે બધો માલ ગંજની અંદર, તમારા પૈસા છૂટા. પણ હવે તમે કોઈ એ કરીએ તો પછી કો હેડો. હા બરોબર. ના એવું કોઈ નહીં. હલો હલો શેઠ, હું તમને ઘણીક વાર રહીને ફોન કરું. એ આ આ આ આ આ હું છે શિખર? આ શિખર શું છે મારું બેટું? કોઈ ખજાનો બજાનો આની અંદર ના ભરેલો હોય. હે
પાંચસો પાંચસો વર્ષ પછી મને બહાર કાઢ્યો છે. ક્યાં ગયો મારો આકો કાકા?
હા
હુકુમ મારા કાકા.
હટ હટ. કોણ ભાઈ તમે?
હું જીન.
જીન?
હા,
એટલે કોઈ સમજો નહીં. હું
આજે પાંચસો પાંચસો વર્ષ પછી તે મને બહાર કાઢ્યો છે. તું જે કહીશ એ કામ હું કરીશ તારો. આજથી હું તારો ગુલામ છું.
હું વા હું વાત કરો માણસ ભાઈ તો
હું જીન.
ઓ મને તો વિશ્વાસ જ નહીં થતો. એટલે તું તું હું જે કહું એ તું મારું કામ કરીશ?
હા
તમે મારી ઈચ્છા પૂરી કરશો એમ ને?
હા.
તો એક કામ કરો, મને બંગલો હાલ દો અભી હાલ ના હાલ.
અલા બંગલાની ચો વાત કરે છે? હું જો આના અંદર રહ્યો છું ને તો તો પછી
શું તમે ઓની અંદર રહ્યા હતા? હા તો તમારે ડુંટી જેવડું હે.
એ હું આના અંદર મને પુરાણો તો.
એવું હે?
હા
એવું હોય ને તમે અમે ઓની અંદર રહ્યા હતા ને તો તો તમે કોઈ માયાવી શક્તિ વાળા હો.
હા હા
તો એક કામ કરો, આમ હું મારું ને તો ગાયબ થઈને બતાવો.
હા હા બતાવું.
લા તો હસું ગાયબ થયા.
હું જીન. હુકુમ મેરે આકા.
હા ના, હું માલિક કોણ તારો?
હા,
તો મેં કીધું નહીં કે બંગલો હાલો.
અલા તને કીધું તો ખરા, આના અંદર જ હું રહું છું ને, તને બંગલો ચોથી આલું.
તો ભાઈ કઈ કઈ દઈશ તમારે તમારી ઈચ્છા પૂરી કરશો?
બીજી ઈચ્છા માગ, તને જે ઈચ્છા હોય માગ.
કઈ ઈચ્છા કહું? મારી ઈચ્છા હું ખબર હે? મારી ઈચ્છા હ હું કો. એ જીન, આ બધા એડા દેખાય ને એ બધા વેણી નાખજા ફટાફટ ફટાફટ.
હા હા, જે હુકુમ મારા કાકા.
કાકા ના આવા, આકા આવા. જો
એ જો, આ તારા એડા બધા વેણી નાખ્યા.
વાહ વાહ જીન વાહ,
જો આ બધું બધા એડા તારા જો ઝાડ બધા બોડા પટા કરી નાખ્યા.
જે કોમ સાત દાડાનું હતું એ તમે સાત મિનિટમાં પટાઈ દીધું.
હા, હું કોણ?
વાહ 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 વાહ.
જીન.
જીન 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 જીન, મારી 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 એવી ઈચ્છા કે હું કદી કડો ના થઉં,
શું ઈચ્છા હે બોલ? કદી ગયડો નહીં થાય. લે,
આવો આવો ને આવો રહીશ આખી જિંદગી.
આવો ને આવો આખી જિંદગી રહી. અને ગોમના ગોમ વાળા ને તને આવો ને આવો જવાન જોઈએ જશે આખી જીવન.
હા, ચોથી લોકો જીવો તો સુધી.
હા,
હા, અને હવે એક ત્રીજી ઈચ્છા ખાલી હવે કારણ કે હું તમને ગમે તારે બોલાવું ને તો તમે તો અભી ઓનીમાંથી પાછા આવો જુઓ.
શું? જો ભાઈ, આ તું મને ફસાવાની વાત કરે છે
હા, ફસાવે નહીં, તમારી હવે ઈચ્છા આવી રહી હવે,
તો થાસ તું જાઓ, તું કહીશ તારે હું આવીશ.
હે ને?
જો હવે હું જઉં છું.
હા બસ, હા આવતા રહો, આવતા રહો. હા, જતો રે જતો રે લાગે. હલો હલો, હોઈ ગયો? બોલાવ પાછો ઘસું. હે, હારું, હોઈ જા શાંતિથી. હવે ઈચ્છા થશે ને તારો બોલાય તને. હો હા. હલો, વાપર તો તમે નહીં હુઈ ચોખ્ખું લે, બીજે ના જતો રહ્યો એ રહ્યો. ના ટ્રાય મારવા દેજે. આવજો ફટાફટ, આઈ જા આઈ જા ફટાફટ.
હુકુમ મેરે આકા.
હા હા, આવો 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 આવો.
જો હોભળ મારી વાત, તું મારી પરીક્ષા કરીશ નહીં, ના ઘડીએ ઘડીએ મારી ઊંઘ બગાડીશ નહીં.
હા હા, હા તો ટ્રાય માર્યો.
આ વળી મરાતો છે. આવો, હું જઉં છું પાછો.
માલિક શું પાવો?
આ માલિક તો શું થઈ ગયું?
હા તો આવતો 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 રહો. હા, આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો. હવે હેરાન નહીં કરવું હો, હુઈ જા ચૂપચાપ. હા, પણ મારીએ મૂકી દઉં આને. શું કરું? એક કામ કરું, મને પાછો બોલાવું ગમે તે કરી કસીને પાછો બોલાવું. આટલું બધું કોમ પડ્યું હોય ને, અને અંદર ઊંઘી રહ્યો હોય જાડીયો. શીખર આઈ જા આઈ જા આઈ જા. હા, આવો આવો.
હુકુમ મેરે આકા.
આ ફટા કોમ પડ્યું ઊંઘો તું.
જો ઘડીએ ઘડીએ મને હેરાન ના કરીશ, નકર જો આ હોસી જોઈએ માથાના બે કટકા કરી નાખીશ.
હા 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 હા
જો હવે મને પાંચ કલાક પછી જગાડજે, મારો ઊંઘવાનો ટાઈમ છે, એ પાંચ કલાક પછી થશે.
હા, તો આ કોમ કરીને જતા રહો. હે, એવું?
હા, ને જો હવે ઘસતો બસતો નહીં, મને ઉઠાડતો નહીં.
હે, હારું હારું, તો હુઈ જાઓ લો. અઘરોડો હો શીખર. હા તો તને ખૂબ કરા લાયા, કસી કસી ના બહાર ના કાઢી તો કરીએ, કોમ તો કરવું પડે કે ના કરવું પડે? શિખર પછી કાઢું પાંચ કલાક પછી તું આના તારી ઠૂસ કાઢ નાખે ઠૂસ.
લે અભલા, એ અભલા, લા તો જો છે હોસી બે દાદી લઈ ગયો, હોસી હાલવા આવ્યો નહીં ને મારે કોમ શું હોસીનું તો પડી હશે આટલા મોજ તો ગોતી લેવા છે તો લઈ ગયો લાગે છે. લે ઉપર તો નહીં પડી. આ મારું બેટું આવું શું પડ્યું છે? લે આ આવું પછી મારું લે હારે છોકરા રમવા કોમમાં આવશે મારું. આમ તો સલમ પીવાય એવું છે, ટોટી મારી દીધી હોય સલમ પીવાય. ચાલો છોકરા રમશે તો હોસી થોડા મોડાઈને લઈ જાઉં.
હા, પાંચ કલાક થઈ ગયા. હવે ઠૂસ કાઢ નાખું. એ હે, પેલું ચિરાગ કો ગયો? તો ગયો પેલો ચિરાગ? રગડી પડ્યો ખૂબ. અરે રે અરે રે, આ પગના નિશાન હ. કોઈ આવ્યું હોય, કોઈ આવ્યું હોય કણ. મારો મારો ચિરાગ લઈ ગયા. હવે મારે કોમ કોની કરી, કોઈ કરાવવાનું જોડે? હા જોજે, આટલું બધું કોમ હે ને શું કરાવવાનું? અરે અરે, આ મારો ચિરાગ.
મારા પાટણની કહે ચર્ચા.